સ્વાગત કરું છું આપ લોકોને. Thank you. અને એક સોરી ભાઈ કહીશ કે અમે થોડા લેટ થઈ ગયા, કારણ કે મેં એક પ્રોજેક્ટ કરવા ગુજરાતના છેવાડાનું ગામ ખોબા ગયા. હું ત્રણેય પ્રમુખને આરસી સુરત તાપી વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. હોય, આર્થિક સહાય જોતી હોય તો એવું બી આપણી પાસે વ્યવસ્થા છે કે જે આપણે ફ્રી ઓફ કોસ્ટ કરાવી શકશું. મોતિયાનું ઓપરેશન હોય કે પછી કોઈ બી કાંઈ લાગતું વળગતું કામ હોય, મેડિકલને લાગતું, એજ્યુકેશનને લાગતું, વિમેન એમ્પાવરમેન્ટ એટલે વિમેન્સને કોઈને જોબની કંઈ લાગતું હોય. બીજી એક આપ લોકોને એ બી ઓફર કરું છું કે મારે હમણાં જ ગાર્મેન્ટ યુનિટ સચિનમાં ખુલી છે રોડ નંબર 7 પર, તો કોઈ બહેનોને કામની જરૂર હોય તો બી ગમે ત્યારે મારી ફેક્ટરી પર મોકલી આપશો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prajapankh સમાચાર અને આજે આપણે વાત કરીશું એક એવા કાર્યક્રમની જ્યાં સમર્પણ, સંકલ્પ અને સેવાભાવનાની ઉર્જા સાથે નવા કાર્યકાળનો પ્રારંભ થયો. રોટરી ડિસ્ટ્રિક્ટ 3060 હેઠળ કાર્યરત રોટરી ક્લબ ઓફ સુરત તાપી દ્વારા સંચાલિત ત્રણ આરસીસી સચિન કનકપુર, પાલી સચિન અને અમરોલી ઉતરાણ આ ત્રિપક્ષીય શપથ વિધિ સમારંભ આજે સચિન પબ્લિક સ્કૂલ ખાતે ખૂબ જ ઉત્સાહપૂર્વક યોજાયો. કાર્યક્રમની શરૂઆત નિહાળવા જેવી હતી. શાળાની બાળાઓ દ્વારા પ્રભુ પૂર્ણ પ્રાર્થના ગીત, ત્યાર પછી 2 મિનિટનું મૌન અને દિવ્ય દીપ પ્રાગટ્ય સાથે સમારંભનો શ્રદ્ધા ભાવપૂર્વક પ્રારંભ થયો. આરસીસી પાલી સચિનના પ્રેરક નેતા શ્રી આલોકભાઈએ રોટરીના ફોર વે ટેસ્ટના આદર્શો સાથે સહુમાં પ્રેરણા ફૂંકી. વિદાય લઈ રહેલા આરસીસી સચિનના પ્રમુખ શ્રી પ્રશાંત દેસાઈએ ભાવુક વિદાય આપતા માર્ગદર્શન આપ્યું, જ્યારે આરસીસીને મદદ કરતા દાતાઓ, આરસીસી વિભાગના 12 સભ્યો અને યોગ ટીચર્સ તરીકે પસંદ થયેલા સભ્યોને જાહેર એવોર્ડ અને પ્રમાણપત્રથી નવાજવામાં આવ્યા. કાર્યક્રમના મુખ્ય આયોજક અને રોટરી ક્લબ ઓફ સુરત તાપીના પ્રમુખ તેમજ ઇન્સ્ટોલેશન ઓફિસર શ્રી દીપકભાઈ ભટ્ટે ત્રણેય આરસીસીના નવા પ્રમુખોને શપથ લેવડાવી, ટ્રેડમાર્ક પિન અને કોલર અર્પણ કર્યા અને નવી ટીમને સોંપ્યા નવો દાયિત્વ. આરસીસી સચિન કનકપુરના નવા પ્રમુખ બન્યા છે ધનસુખ પટેલ, પાલી સચિનના પ્રમુખ તરીકે સભાજીત પટેલ અને અમરોલી ઉતરાણના પ્રમુખ બન્યા છે રાજુભાઈ ડી.
Shewale ત્રણેય પ્રમુખોને સહુજનોએ પુષ્પગુચ્છ અને શાલ અર્પણ કરીને અભિનંદન આપ્યા. મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા રોટરી ક્લબ ઓફ સુરત તાપીના secretary Shri Parth Shah, president elect Shri Deepak Parekh, સભ્ય શ્રી પરાગ વાડરા, બીકે રીના દીદી અને ઉપસ્થિત હતા ઉત્તમભાઈ પટેલ, ઠાકોરભાઈ નાયક, ટ્રસ્ટી સુખરામ ચૌધરી તેમજ લાજપોર સચિનના પ્રમુખ સમીમબાનુ સૈયદ અને ડિંડોલીના રવિન્દ્ર પાટીલ, રોટરીના અબ્દુલ રઝાક સૈયદ જેવા મહેમાનોના ઉદ્બોધનોએ સભા માટે નવી દિશાઓ દર્શાવી અને અંતે શ્રી દીપકભાઈ ભટ્ટ દ્વારા આશીર્વચન અને શુભકામનાઓ સાથે સમારંભને ભાવભીની સમાપ્તિ અપાઈ. આભાર વિધિ શ્રી અબ્દુલ રઝાક સૈયદે કરી અને ત્રણે આરસીસી ટીમોનું સેવાયજ્ઞ માટે ઉદ્ઘોષ કરાયું. વિશેષ વાત એ રહી કે આ સમગ્ર કાર્યક્રમે સાબિત કર્યું કે આરસીસી પદાધિકારીઓ માત્ર પદ માટે નહીં, પણ સેવા માટે, સમાજના કલ્યાણ માટે કાર્યરત છે. પ્રજાની વચ્ચે રહીને પ્રજાની સાથે સહભાગી બને છે. ચાલો હવે જોઈએ નવા નિયુક્ત પદાધિકારીઓની યાદી. 2025થી 26 પદાધિકારીઓની નિમણૂક જોઈએ. Sachin Kankpur president Dhansukh Patel, vice president Prakash Maurya, Laxman Patil, president elect Vijaybhai Tailor, secretary Vijaybhai Tailor, joint secretary Amit Sharma, treasurer Mohanlal Soni, joint treasurer Ramesh Shah, auditor Manish Patel, joint auditor Mahesh Patel. બીજા પાલી Sachin president Sabhajit Patel, secretary Alok Yadav, treasurer Kamal Devasingh, auditor Rakesh Yadav, vice president Vijay Bahadur Rajbhar, joint secretary Amar Maurya, joint treasurer Mantosh Pandey, joint auditor Ram Vijay Singh અને ત્રીજા અમરોલી ઉત્તરાયણ president Rajubhai D Shewale, secretary Guruprasadji Shah, treasurer Vinodbhai Baljibhai Balar, vice president Vijay A Kadam, joint secretary Ishwar Benera, joint treasurer Nathubhai Shivram Kalgude ની નિમણૂક કરાઈ છે. તો દૃઢ સંકલ્પ અને નવોત્સાહ સાથે પદ સંભાળેલા તમામ પદાધિકારીઓને Prajapankh તરફથી શુભકામનાઓ.